અલા એ નવરાત્રિ આવી રહી છે. પટેલ બે દિવસ garba રમવા માટે જવાના છે. આમ તો પટેલ છે ને મિનિમમ ત્રણ દિવસ અને મેક્સિમમ પાંચ દિવસ garba રમવા માટે જાય છે, પણ આ વખત પ્રી પ્લાન એવો થયો છે કે બે દિવસ garba રમવા માટે જવું છે. પણ ઇશ્યુ ત્યાં છે ને કે જ્યાં મારા ફેવરેટ garba થવાના હતા ત્યાં garba નથી થવાના, એટલે હું થોડો સેડ છું અહીંયાથી, અંદરથી એટલે સેડ છું, પણ મારા પગ છે ને ધન થનગની રહ્યા છે, એટલે કંઈ ને કંઈ તો જવું પડશે. એટલે મિત્રો મારે પ્રશ્ન એ છે કે મને છે ને એવા જ garba ગમે જ્યાં છે ને garba ગાવાવાળો અને garba રમવાવાળાના સ્ટેપ અને you know બધું મેચ થાય. ઘણી જગ્યાએ છે ને આપણે garba રમવા માટે તો જઈએ, પણ ત્યાં શું થાય છે ખબર, ગાવાવાળો ગાયા કરે અને રમવાવાળા એમની ધૂનમાં રમ્યા કરે. આપણે એવું ના જોઈએ, આપણે બધું રિધમમાં જોઈએ. તો છે ને મિત્રો, જ્યાં મારા ફેવરેટ garba છે ત્યાં તો નથી થવાના. તો મારી પાસે તમારા માટે પ્રશ્ન એ છે કે મિત્રો, જો હેરો અરાઉન્ડ લંડનમાં કોઈ જગ્યાએ સારા garba થતા હોય તો પ્લીઝ મને રેકમેન્ડ કરજો. એટલે મીન્સ રેકમેન્ડ એટલે મને જ્યાં તમામ વિડીયોમાં કમેન્ટ કરીને કહેજો યાર, કારણ કે મારે ખરેખર મારી પાસે બે જ દિવસ છે અને મારે બે દિવસ મારા બગાડવા નથી, તો મારે એવી જગ્યાએ garba ગાવા છે જ્યાં મારા સ્ટેપ પણ મેચ થાય, જ્યાં મારા એક્સપ્રેશન પણ મેચ થાય, અને હું જ્યારે જ્યારે ગરબાનું એક એક સ્ટેપ કરું ને ત્યારે ત્યારે હું જે સિંગર ગરબો ગાતો હોય ને એ ગરબો પણ મારા મોઢેથી જોર જોરથી ગાઉં. મારે એવી જગ્યાએ garba ગાવા. તો પ્લીઝ આ વિડીયોમાં સજેશન આપજો કે ભાઈ હેરોમાં સૌથી બેસ્ટ garba ક્યાં થાય છે, આપણે છે ને ત્યાં જ જઈશું. જય શ્રી.